બટા
વાંધો ન હોય. હવે હું વાડીએ નહીં જવાનો, ડોબા સારવા નહીં જવાનો.
કેમ નહીં જા? કેમ નહીં જા?
હવે મને વહુ લાવી દ્યો,
હવે આગળ એક ભેગીનું ભઠ્ઠીનું કરી નાખી. હું વહુ લાવી ગયો.
વહુ લાવી દ્યો. નકરું વાડીએ ને વાડીએ પડ્યું રહેવું. ગાના પોદળા ઢળવા, ભેંસના પોદળા ઢળવા, હારે હારે કાંઈ પોદળા ઢળવા. અને વહુ લાવી દ્યો, નકર હવા ડખા થઈ જાય છે.
હવે હું અમારા પોદળા ઢહડે તું
હવે બધું કામ વાડીએ હું કરું છું, તમે બે માણા ટેસડા કરો, મને બધી ખબર છે.
એના ટેસડા કરવી પણ
મારે કાંઈ હમણાં વહુ લાવી દ્યો. હવે
હું વહુ લઈ ગયો, તું વહુ જોડો છો,
આ નકામા ડખા થઈ જશે, એકાદાનું એકાદાનું મર્ડર થઈ જશે.
એનો ડખો થઈ જાય.
આ
વાહ વાહ, તું તો મર્ડર જ કરી નાખી. જવો મોટા તમે મોટો કર્યો ને.
એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા ચાળે વર્ષ થયા, અમને બે ચાળે વર્ષ થાય તો ડોહીએ નહીં દે મને, ડોહીએ નહીં દે મને. એટલે વહુ લાવી દો.
અરે બેટા શાંતિ રાખ તું. એક કામ કરવી તો દિવાળી રાખી,
શું શું છે? શું દિવાળી કે મહણિયામાં કરી નાખું? એટલે વહુ લાવી દો. હાલો હવે
દિવાળી રાખી તો બેટા.
જ્યારે જુનાગઢ નો મેળો ભરાય, આ બે મારા ફરવા જાય, તરણેતરનો મેળો ભરાય, આ બે મારા ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જાવું? એમને મારે હું પાડો લઈને ફરવા જાવું?
ના ના બેટા, તારે પાડો લઈને થોડું તો
અને વહુ લાવી દો, નકર હવે નકામા ડખા થઈ જાય છે.
હવે નકારો હું ડબ્બો રાખે એક ભેગનું લાંબુ લહ કરી નાખી.
અરે લોદર હાલ્યા
હવે લોદર કોને કે?
મારી હું નહીં
લોદર જેવું કોણ છે પેલા જો.
મોઢું તારપત્રી જેવું કરીને ઊભો.
તાલપત્રી તો જેવું આપ પેલા માણાને પૂછો, તાલપત્રી જેવું મોઢું કોનું છે એમ.
મારે કાંઈ આમળનું વહુ લાવી દો, નકર હવે ડખા થઈ જાય, ડખા થઈ જાય ને.
એના ડકા થઈ જાય. હજુ હું વાંધો છું.
બધી મને ખબર છે.
આમ તમારા બાપને પૂછો.
બાપ જો તેલ લેવા, બાપાય સમજતો નથી.
આહા,
બાપ નથી, ભાઈ છે.
હે
આ ભાઈ છે ગબુડિયો કોણ? આમાં કોને ખબર કયો હું? અરે વહુ લાવી દો હવે.
એની પણ આ તારો બાપ છે ને આ તારો ભાઈ છે.
એમ નહીં, ઈ બે મારા ટીટિયા ફરે, ઓલા બે મારા ટીટિયા ફરે, વાંઢો રખડું બળતરા ન થાય મને? એમને મને હરખ ન હોય? શું થતું ન હોય હરખ આમાં? ખોટી વાત છે. વહુ નો લાવી દેવી પડે. ઓલા બે મારા ટીટિયા ફરે, આ બે મારા ટીટિયા ફરે, વાંઢો રખડું બળતરા ન થાય મને? એમને મને હરખ ન હોય? શું આંકડો હરખ હોય આમાં? અરે હાથ દાબો છો. ખોટી વાત છે કાકા, નો લાવી દેવી પડે. આમાં ડખા થઈ જાય, ભાઈઓ ભાઈઓને મજા બગડી જાય. અને વહુ લાવી દેવી પડે. ખોટી વાત છે, નો લાવી દેવી પડે. ઈ બે મારા ટીટિયા ફરે.
ઓલે બે મારા ટીટિયા ફરે, વાંધો રકડું બળતરા ન થાય? મને હરખ ન હોય? મને શું થતુરો હોય હરખ આમાં? ખોટી વાત છે, ન લાવી દેવી પડે.
લાવી દેવી પડે, લાવી દેવી પડે. હવે આ બધું નહીં બટા, પણ એ બધાને ક્યાં તું આ બધું બહાર ક્યાં ઓલું કરે છો?
લે, આ ભાઈને ક્યાં પૂછ્યો? આ વાન, લે, આને ક્યાં પૂછ્યો? આ વાંધો જ લાગે છે. આ આમાં વાંઢા જ બેઠા દીકરા, વાંઢા જ બેઠા.
હે
હું આમાં મારું થાય?
હવે બટા તું આ બાજુ એક કામ કર, ન્યા તારો બેડો પાર નહીં થાય, કોઈ નહીં તને પાણ આવી દે.
વહુ લાવી દેજો ને, કાવે આમાં ધીંગાણું થઈ જાય છે ભાઈ.
આમાં હું ઓકળો તને હોવ લાવી દઉં? આમ નામ આમ નામ ભવાડો આવી છે કારનો,
એમને થાય, એમને તારે બાંધવો છે,
એટલે બાધું છે એટલે
તારે બાંધવો છે. હાલ રોડે હાલ, આમ રોડે હાલ, રોડે હાલ, બાંધવો તો રોડે હાલ, રોડે હાલ, બાંધવો હોય તો
રોડે નો આમ હાલ, આમ ઓલ ઓલ પવે વાલ ખુલ્લા મેદાનમાં વ્યાય, ખુલ્લા હવે ખુલ્લા મેદાનમાં વે આગળ એક ભીગના લીંડા હેરવી નાખું.
બારો નીકળ, ખબર પડે.
હાલે વ્યાય.
મારા બેટા બે માના ટીટિયા ફરે છે. હે મોટા બા, વહુ નો લાવી દેવી પડે. એમને તમારા દીકરાને તમે કેમ પરણાય? મન નો પરણાવવો પડે. ઊભા ઘર હળગાવી નાખું, ઊભા
હવે હું ઘર હળગાવી નાખ્યો.
ઊભા ઘર હળગાવી નાખું.
આવો જ ભવાડો આ તારો છોકરો તો જો હાવ ગાંડો થઈ ગયો મુંબઈ જઈને તો.
બોલે રોદર કઈક બોલ,
જે થયું બટા હવે,
મૂંગી ફિલ્મ છે આ.
જે થયું હવે
શું થયું થયું?
હવે બહુ વાયડો થામા ને આગળ ધોકા ભેગો ઉપાડી લે.
તો
મારા બેટા મારવાની વાત કરે.
આગળ લાંબુ લ કરી નાખી ધોકા ભેગું.
હવે છે ને મારે ભેગું રહેવું નથી, મારું નોખું કહી દો.
હા, નોખું કરી નાખ તારું.
કેમ નોખું કરી દઉં? હેનું નોખું તારે હું જોતું?
મારો આધાર કાર્ડ લાય, મારી હાથ બાર લાય, મારું ચૂંટણી કાર્ડ લાય, મારે નોખું થઈ જવું છે.
હેનું આધાર કાર્ડ, હેની હાથ બાર, પણ હેનું ચૂંટણી કાર્ડ, પણ તારું કઈ નીકળ્યું છે?
લો જો આપણા બાપાને ત્રણ હો વીઘા જમીન, હો તારી, હો આની અને હો વીઘા મારી. મારા ભાગમાં હો વીઘા આવે ને એટલે વીસ વીઘા વેચી ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવો.
એ આગળ એક ધોકા ભેગીનો મરી જાય.
હવે હું આ જોયું, આ જોયું જોયું ને
ઓગણીસ
આ જીવતા ભાગ પડવું પડશે આને.
ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું વીસ હજાર માં
એમને જોયું આ જમીન વેચવા તો ઉભો થયો છે.
થાય એટલે તમારા નકરી મોજ કરી
આઈ ફરતા નો હારી આને મારી નખાય.
હે સાચી વાત છે. ગળાપો ખાઈ જા ગળાપો.
ખોટી વાત છે. વરનો લાવી દેવી પડે. એ બે મારા ટીટિયા ફરે, ઓલે બે મારા ટીટિયા ફરે, વાંઢો રકડો બળતરા ન થાય મને? હરખ ન હોય મને? શું આંકડો હરખ હોય આમાં?
આ બે બટા, એ બટા,
શું હામું થાકી રે?
હવે બટા
ફોડો આદરો આને
હે અમારા ખોરડાની આબરૂ તે હાવ કાઢ નાખી.
હા, હાવ હાવ ખસીને કાઢ નાખી.
આબરૂના ધજાગરા કર્યા આણે તો.
જો આ તારો નાનો ભાઈ કે હાવ કાઢ નાખી.
આ ગગોડીયો છે ને, આને મારી હારે વાડીએ ન મોકલતા.
હા કેમ?
વાડીએ નકરા ગોદડા,
ઈ તો ઈ તો મારો લાયકો છે.
એ વાડીએ મારી હારે ન મોકલતા, નકરા ગોદડા પલાવે છે.
કેમ?
એ
લે આ લે
મેં તને ના પાડી હતી કે આને કેરીનો રહ પામાં, કેરીનો રહ પામાં, રહ ઈ પીવે સોયણી મારે ધોવી પડે.
લે આ લે,
મોકલતા નહીં આને. હવે હવે હું વાડીએ જાઉં છું, વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું, ઓખા હળગાવી નાખું.
હવે નહીં મોકલો બેટા. એની ઓરડી નાના બેટા એવું ન કરાય. તને વાંધો હોય ને તમ તારે અમને કહી દે હળવક નારાનું.
વાડીએ જઈ અને દસ દસની બે મોટરું વાડી ઉપર આવે ને, ઊંધા શેડા જઈને મોટરું બાળ નાખું, મૂકું નહીં.
તું બાળવા દુખો છો બધું.
તો એક કામ કરજે ને બેટા, ને મોનો કોટો છે એક ઢાંકણો પી જાય છે ને બેટા.
ઈજા તમે બે મારા હું લેવા પીવું.
હે
હવે હું વાડીએ જાઉં છું. લ્યો વગાડો હવે. હે હે તારે મારે ઠીક છે ખાયો, હે તારે મારે ઠીક છે, હે ઠીકના ઠેકાણે વેલો આવજે યાર ધણી, ઠીકના ઠેકાણે વેલો આવજે. જરી આવતા હો. એ તાપે તારી ઝૂંપડી ખાયો, એ તાપે તારી ઝૂંપડી, આવતા જાતાનો નેડો રાખજે યાર ધણી, આવતા જાતાનો નેડો રાખજે યાર ધણી.
હા ગગલા હા. એ તાપે તારી ઝૂંપડી ઘાયલ, તાપે તારી ઝૂંપડી, એ તાપે તારી ઝૂંપડી ઘાયલ, તાપે તારી ઝૂંપડી. એ આવતા જાતાનો નેડો લાજો જાણિયા.
એ સાંડો ઉગ્યો શોકમાં ખાયો, સાંડો ઉગ્યો શોકમાં, હરનું યથમી રે હાલ દેશમાં રજનિયા, હરનું અથમી રે હાલ દેશમાં રજન. એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, ઉઘડિયાળે ગાડે આણા મોકલે. એ આહારી બીજનો મેહુલિયો ઘોડા જાય જો, આહારી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, ઉઘડિયાળે ગાડે આણા મોકલે. એ બાંધ્યા બસકા માથે નાખ્યા તેલ જો, એ બાંધ્યા બસકા માથે નાખ્યા તેલ જો, અંજવાળી આત્મના આણા મોકલે. એ ધીરા એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, ઉઘરિયાળે ગાડે આણા મોકલે. આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, આબે બેઠી કોયલ મીઠું બોલે જો, ઘૂઘરી આવે ગાડે ના મોકલે. એ હવા પછીનું મારું એ ટાટડું લોલ, એ થયો લાલીએ લુહાર મુજા વાલમજી લોલ. હવે નહીં જાવ વીર વાઢવાર લો. એ હવે નહીં જાવ વીર વાઢવાર લો. એ હાલો ગોરા દે મારી મેડીએ લો.
ભલે ભલે. જે કોઈ ભાઈઓને પૈસા ઉડાડવાની ઈચ્છા હોય તો સામે કાઉન્ટરે છૂટા મળી રહેશે. જે ભાઈઓને પૈસા ઉડાડવાની ઈચ્છા હોય તો સામે ગેટ પાસે આપણે કાઉન્ટર રાખેલું છે, ત્યાંથી છૂટા મળી રહેશે.
એ પરિણો લાવે છે પાંચ, એ પરિણો લાવે છે પાંચ રૂપિયા લો. હું રે લાવું રૂપિયા હો મુજા વાલમજી લોલ. હવે નહીં જાવ વીર વાઢવાર લો. એ હાલો ગોરા દે મારી મેડીએ. જો મોટા ભાઈ વાડીએ જાઉં છું, હવે જાઉં છું. એ આવજો આવજો.
જો હવે તારો ફૂલ આપતો કરી નાખીશ, બરોબર?
શું વાંધાને કરવો છે? હાલો ઉપાય. એ મોટા ભાઈ આવજો યાદ આવી
આવજો હો બેટા,
નીકળ.
આવજો.
આવજો ભાઈ.
આ આયો બોલ હું તારે? આ આયો બોલ હું છે? શું વ્યો જાય?
હે
હા લ્યો હું જાઉં છું હવે.
ના ના,
આ ક્યાંથી આવ્યો? એ આવ્યો એટલે મારી વહુ નો આણો તેડો આવ્યો ને આ વચ્ચે ખાઈ ગયો.
મેં બોલતા હું, મેં કરતા હું. સાંભળે લહણ હવે. मैं बोलता हूँ, मैं करता हूँ, मैं नहीं बोलता પથારી ફેરવતા હું. રાવડી રાઠોડ, રાવડી રાઠોડ. જાઉં છું હવે વાડીએ.
શું કે ગાની એમ ને?
નીકળે રાવડી રાઠોડ.
હવે એક કામ કર, તું વયો જા અને એમ હા તેડી આવી બીજું હું.
લેતા જાવ ને, લેતા જાવ ને.
હે હવે ન્યા બેટા તારું કાંઈ કામ ન.
અરે સાના માના હાલો.
હા તો કાંઈ વાંધો નહીં, તું જા, અમે જાવી બીજું હું.
હા તે હાલો હાલો.
હા.